થવાનું ના થવાનું કે નજુમી કોણ એવો છે? ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. હતો લંકેશ બહુ બળિયો થયો બેહાલ ના જાણ્યું, જગત સૌ દાખલા આપે સવારે શું થવાનું છે. જુઓ પાંડવ અને કૌરવ બહુ બળિયા ગણાયા છે, ન જાણ્યું ભીષ્મ જેવા એ સવારે શું થવાનું છે. થઈ રાજા રમ્યા જુગટું ગુમાવ્યું પત્ની સૌ સાથે, ન જાણ્યું ધર્મરાજાએ સવારે શું થવાનું છે. અરે થઈ નારી શલ્યા તે કહો શું વાત છાની છે? જણાયું તે ન ગૌતમથી સવારે શું થવાનું છે. સ્વરૂપે મોહિની દેખી સહુજન દોડતા ભાસે, ભૂલ્યા યોગી થઈ ભોળા સવારે શું થવાનું છે. હજારો હાય નાખે છે, હજારો મોજામાં મશગુલ, હજારો સોચમાં છે કે અમારું શું થવાનું છે. થવાનું તે થવા દેજે, બાલમન મસ્ત થઈ રહેજે, ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે.